અમીરગઢ તાલુકાના જેથી ગ્રુપ ગ્રામ પંચાયતના સેજામાં આવેલ ગોદડપુરા ગામ, જે ૬૫ વર્ષ પછી જેથી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થયા બાદ પ્રથમવાર સમરસ બની. અમીરગઢ તાલુકાના ગોદડપુરા ગ્રામ પંચાયત સમરસ બની તેની માહિતી સરપંચ તરીકે સીતાબેન શંકરભાઈ પરમાર, સભ્ય રાજુભાઈ ભીખાભાઈ રોજ, શાંતાબેન ભીખાભાઈ રોજ, ગંગાબેન ભગવાનભાઈ મકવાણા, શાંતાબેન જોરાભાઈ નગોસ, મોહનભાઈ બાબુભાઈ પરમાર, ગોકળભાઈ લીલાભાઈ આલ, જબાબેન હંસાભાઈ જગાણિયા, શ્રવણભાઈ અમરાભાઈ સિયાતર, આ તમામ સભ્યો અને સરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેથી ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થયા બાદ પહેલી વખત સમરસ બનતા લોકોમાં ખુશી જોવા મળી હતી.
આજે
હા.
ગોદરપુરા ગામની સર્વ જનતાએ, ધર્મપ્રેમી જનતા, દરેક જણે આજે ગોદરપુરા ગામને સમરસ કર્યું છે અને અમારા 8 સભ્યોની પેનલ સાથે સરપંચના પણ ઉમેદવાર અમે બિનહરીફ જાહેર થયા છે. તમામ વતી અમે આપ સર્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે ગામના વિકાસ માટે સારા એવા કામ કરીશું અને ગામની પ્રગતિ થાય એ પ્રકારના કામ કરીશું એવી આપને ખાતરી આપીએ છીએ. ભારત માતા કી જય.
બોલો.
એ જ કે ગામનો વિકાસ થાય અને ગામનું સારું કામ સાથે મળીને, હળી મળીને કરે એમાં જય માતાજી.
સૌ આખા ગામનો પ્રેમ અને સહકાર મળે એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો અને સૌ સાથે મળીને કામ કરીશું એવું અભિનંદન અને આશાઓ.
અને ગામજનોએ આવી યુવા ટીમ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને એને વિશ્વાસને અમે વિશ્વાસમાં પરિવર્તિત કરી અને ગામનો વિકાસ થાય એ પ્રકારના જ કામ કરીશું એવી અમે ખાતરી આપીએ છીએ.